તાસમાં સેવ કરેલ પ્રેઝન્ટેશન જે છે એનું નામ આપેલું ફક્ત ટાઈગર આપેલું, બરાબર? તો આપણે એને ઓપન કરવાના છીએ. સૌથી પહેલું તો આપણે એક શોર્ટકટ જોઈ લઈએ, જે તમારા પેજ નંબર 59 ઉપર છે કે ભાઈ તમે યાદ રાખો જે બોક્સ છે યલો કલરનું, પીળા કલરનું, એમાં તમે જોઈ શકો છો કે જ્યારે તમે કોઈ વાર પ્રેઝન્ટેશન જે છેલ્લી ખોલી હોય ને તમે સ્ટાર્ટ મેનુ ઉપર ક્લિક કરો, જો મેં અત્યારે અહીંયા ક્લિક કર્યું છે સ્ટાર્ટ મેનુ પર, સ્ટાર્ટ મેનુ પર તમે ક્લિક કરો અને જે માઇક્રોસોફ્ટ પાવર પોઈન્ટ 2007નું જે આઇકન છે એના ઉપર તમે જાઓ તો અહીંયા એક તમને નાનો એરો જોવાય છે. તો એના ઉપર તમે આવો, ખાલી માઉસ પોઇન્ટર તમારું મૂકશો તો તમને છેલ્લા જે જે તમે રિસન્ટ જે જે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન ઓપન કરેલી એ બધી જ તમને અહીં પાથ સાથે બતાવવામાં આવશે, એટલે કે એ ક્યાં છે એ પણ તમને બતાવવામાં આવશે. તો જો આપણે ગયા તાસમાં આ જે ટાઈગર જે છે એ ખોલેલું, તો આપણે અહીંથી ડાયરેક્ટ ક્લિક કરીને એને ઓપન કરીએ તો જે આપણે ફાઇલ ગયા ટાઈમે ખોલેલી એ જ આપણી ફાઇલ ઓપન થઈ ગઈ. હવે બીજું એક જે આપણું પાના નંબર 60 ઉપર છે એ આપણે એકવાર જોઈ લઈએ. તો આપણે અહીં ઓફિસ બટન જે છે એના ઉપર આપણે ક્લિક કરવાનું અને અહીં પણ તમને રિસન્ટ ડોક્યુમેન્ટ જોવાય છે. જો દાખલા તરીકે અહીં ના જોવાય, તમને રિસન્ટમાં તમારી ફાઇલ ના જોવાય જે તમને નામ આપ્યું છે, બરાબર? તો તમારે શું કરવાનું? તો તમારે ઓપનમાં જઈને જે ફાઇલ તમારે ઓપન કરવાની છે એમાં જઈને તમે એ ફાઇલ ક્યાં મૂકી છે એ તમારે શોધવાનું રહેશે, બરાબર? જે તમે જ્યાં ફાઇલ મૂકી હોય એ તમારે શોધવાનું રહેશે. જો દાખલા તરીકે તમને ખબર ના હોય કે તમે જે ફાઇલ ખોલેલી એ ક્યાં છે, તો તમારે શું કરવાનું? ફરી પાવર ઓફિસ બટન ઉપર આવવાનું અને જે ફાઇલનું નામ છે એના ઉપર ખાલી માઉસ પોઈન્ટર મૂકવાનો, તો તમને ખબર પડી જશે કે ભાઈ માય ડોક્યુમેન્ટ્સમાં પછી એક ફોલ્ડર છે JKMBPS, પછી એક ફાઇલ છે એનું નામ છે tiger.pptx. તો આપણે એવું જ કરીએ કે ભાઈ શું લખેલું છે અહીંયા my document JKMBPSમાં જઈએ તો ઓપનમાં જઈને માય ડોક્યુમેન્ટ્સમાં આપણે લાઇબ્રેરીઝમાં માય ડોક્યુમેન્ટમાં જઈએ, અહીં તમારે JKMBPS જે ફોલ્ડર છે એને સિલેક્ટ કરવાનું, એમાં જોવાનું કે છે તમારી ફાઇલ, તો હા આ રહી મારી ફાઇલ અહીં છે. તો એના ઉપર ક્લિક કરીને ફક્ત ખાલી ઓપન ઉપર તમારે ક્લિક કરવાનું છે, બીજું કશું કરવાનું નથી. તો તમારી જે ફાઇલ તમે જે બનાવેલી છે એ તમે મેળવી જશો. હવે બીજા તાસમાં આપણે નવી સ્લાઇડ કેવી રીતે ઉમેરવાની એ જોવાના છીએ. જે મેં તમને સમજૂતી આવી એ તમારી બધી સમજૂતી તમારે તમારી નોટમાં લખવાની છે. જઝાકલ્લાહ.